સૌ મીડિયા મિત્રોનું ને આવકારું છું અને આજની આપની પ્રેસ કોન્ફરન્સ, આપણે સૌ જાણીએ છીએ કે આજે જે લોકસભાના સામાન્ય ઇલેક્શન્સ જે છે, જનરલ ઇલેક્શન્સ 2024ને આજે ઇલેક્શન કમિશન દ્વારા જાહેરાત કરવામાં આવી છે. આ અનુસંધાને એટલે કેટલીક મોડલ કોડ ઓફ કન્ડક્ટ, જે ચુનાવની આદર્શ આચાર સંહિતા જે છે એ હવે અમલમાં આવી છે અને આના અનુસંધાને જે સુરત જિલ્લામાં ને લગતી કેટલીક બાબતોનું હું આપ સમક્ષ જે છે પ્રસ્તુત કરવા માગું છું. જે લોકસભાની સામાન્ય ચૂંટણી 2024માં જે કાર્યક્રમ છે એમાં જાહેરનામું બહાર પાડવાની તારીખ છે 12 એપ્રિલ. એમાં ઉમેદવારોને ઉમેદવાર પત્રો ભરવાની છેલ્લી તારીખ છે 19 એપ્રિલ શુક્રવારથી. ઉમેદવારી પત્રોની ચકાસણીની તારીખ છે 20/4/2024. ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ છે 22/4/2024. મતદાનની તારીખ છે 7/5/2024, એટલે ગુજરાતમાં એક ચરણમાં મતદાન યોજાવાના છે, સુરત પણ આમાં સામેલ છે. મતગણતરી જે છે એ 4 જૂન, 4/6/2024ના રોજ કરવામાં આવશે અને 6/6/2024ના રોજ ચૂંટણીની પ્રક્રિયા જે છે એ પૂર્ણ થશે. એટલે સુરત જિલ્લાની વાત કરીએ તો ડિસ્ટ્રિક્ટમાં આપણે સૌ જાણીએ છીએ કે 16 એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી સેગમેન્ટ છે, એટલે અલગ અલગ ત્રણ પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં એમનો સમાવેશ થાય છે. 24 સુરત જે પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી છે એમાં 155 ઓલપાડ, 159 સુરત ઈસ્ટ, 160 સુરત નોર્થ, 161 વરાછા રોડ, 162 કારંજ, 166 કતારગામ અને 167 સુરત વેસ્ટનો સમાવેશ થાય છે. આ સાથે જ જિલ્લામાં આવતી ચાર પાંચ એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી જે 156 માંગરોળ, 157 માંડવી, 158 કામરેજ, 169 બારડોલી અને 170 મહુવા, એ બધી 23 બારડોલી પીસીમાં એમનો સમાવેશ થાય છે. એ જ રીતે 163 લિંબાયત, 164 ઉધના, 165 મજુરા અને 168 ચોર્યાસી, આનો સમાવેશ જે છે 25 નવસારી પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં એનો સમાવેશ થાય છે. સુરત આખા જિલ્લાની વાત કરીએ તો જે 5/1/2024ના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થઈ છે એના મુજબ કુલ જિલ્લામાં 47,08,082 મતદારો છે. એમાં 25,23,000 જેટલા પુરુષ મતદાતા અને 21,84,897 સ્ત્રી મતદાતાઓ છે. જેન્ડર રેશિયો 866 છે અને ઈપી રેશિયો 60 છે. આ વખતે જે person with disabilities 85+ અને યુવા મતદારો ઉપર આપણે વધારે ધ્યાન આપીએ છીએ. એમાં પીડબ્લ્યુડી વોટર્સ છે ટોટલ જિલ્લામાં 21,702, 85+ ઇલેક્ટર છે 21,650 અને 18થી 19ના ઇલેક્ટર છે 84,476 જેટલા મતદારો છે.
મતદાર યાદીની સત્ય સુધારણાનું કાર્યક્રમ હાલ પણ સ્ટાર્ટ છે અને જે છે લાસ્ટ ડે ઓફ નોમિનેશન સુધી બધું ચાલતું રહેશે. એમાં જે નવા ફોર્મ્સ જે આવ્યા છે એમાં નવા ફોર્મ્સ 6 જે છે 46,797 એટલે 46,797 જેટલા ફોર્મ્સ આવ્યા છે. ફોર્મ 7માં 18,928 અને ફોર્મ 8માં 49,346 એટલે 49,346 જેટલા ફોર્મ 8 પણ આપણને મળ્યા છે અને આનું નિકાલ પણ જે છે એઆરઓ કક્ષાએથી થઈ રહ્યું છે.